ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે આપણે બનાવશું ડુંગળી ટમેટાનું ગ્રેવીવાળું શાક. ડુંગરી ટમેટાનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે આપણે આ ટમેટાં લીધા છે ત્રણથી ચાર નંગ, એને આપણે આ રીતે સુધારી લીધા છે મોટા મોટા. અને ડુંગળી લીધી છે આપણે પાંચથી છ નંગ, એને આપણે આ રીતે સુધારી છે મોટા મોટા પીસમાં, આ રીતના ટુકડા કરીને. અને આ આપણે ત્રણ ચમચી સફેદ તલ લીધા છે અને ત્રણ ચમચી જેટલા આપણે દાણા લીધા છે, સિંગદાણા. થોડાક આપણે લીલા ધાણા લીધા છે. લસણ લીધું છે આપણે એક ગાંઠિયો ફોલીને. અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું છે. મીઠું જોશે આપણે સ્વાદ પ્રમાણે. અને ત્રણથી ચાર આપણે લીલા મરચાં લીધા છે. થોડીક આપણે હળદર લીધી છે અને આદુનો એક ટુકડો લીધો છે, એને કટકા કરી લીધા છે આ રીતે. અને લાલ મરચું લીધું છે આપણે દોઢ ચમચી. તેલ જોશે આપણે અને પાણી જોશે. તો પહેલાં આપણે ડુંગળીનો વઘાર કરી લેશું. તો આ આપણે કઢાઈ લીધી છે, ગેસ આપણે ચાલુ કરશું અને આમાં આપણે થોડુંક તેલ નાખશું આ રીતે, થોડુંક જ, ત્રણથી ચાર ચમચી જેટલું. તો આ તેલને આપણે ગરમ થવા દેવું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ બધી ડુંગળી નાખી દેવું. થોડીક વાર ડુંગળીને આપણે તેલમાં તેલમાં પાકવા દેવું એકથી બે મિનિટ માટે. આ ડુંગળી આપણે આ રીતે પકાવી લીધી છે. હવે આપણે એમાં ટમેટાં નાખી દઈશું અને થોડુંક આપણે મીઠું નાખશું, ડુંગળી ટમેટા પૂરતું જ એમ. તો થોડીક વાર ટમેટાને પાકવા દઈશું, થોડાક પોચા થાય ને એવા, બાકી તો આપણે ગ્રેવીમાં પાકશે એમ. આને થોડીક વાર આમ શું પકાવી લઉં ટમેટાને. આ રીતે આપણે ટમેટાને થોડાક પાકવા દેવાના એમ. હવે આપણે ગેસ બંધ કરી દેવું ને આને થોડીક વાર ઢાંકી દેવું અને આપણે ગ્રેવીની તૈયારી કરી લેવું. તો આ આપણે એક મિક્સર જાર લીધી છે, આમાં આપણે સિંગદાણા નાખી દેવું અને આ સફેદ તલ અને લસણ અને આદુ અને આ મરચાં, થોડાક આપણે લીલા ધાણા નાખશું, થોડુંક મીઠું નાખશું.
હવે થોડુંક પાણી નાખશું, કેમ કે સિંગદાણા હોય એટલે પાણી તો આપણે નાખવું જ પડે એમ. આ રીતે હવે આને આપણે પીસી લેવું. તો આ ગ્રેવી આપણે પીસી લીધી છે. આ રીતે થોડુંક પાણી નાખીએ એટલે એકદમ સરસ પીસાઈ જાય છે. હવે આપણે ગ્રેવીનો વઘાર કરશું. અને આમાં જ રહેવા દેવું. અને આપણે આજે ડુંગળીને ટમેટાં લીધા હતા, આને આપણે બીજા વાસણમાં કાઢી લેવું, કે આ જ કઢાઈમાં આપણે વઘાર કરી લેવું. તો આ બધું આપણે કાઢી લેવું. હવે ગેસ આપણે ચાલુ કરશું અને આમાં આપણે તેલ નાખશું. દોઢ ચમચા જેટલું આપણે આમાં તેલ નાખ્યું છે. હવે તેલને આપણે ગરમ થવા દેવું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે હળદર નાખશું. ગેસ આપણે ધીમો કરી દીધો અને ધાણા જીરું અને આ લાલ મરચું. લાલ મરચું નાખીને તરત આપણે એમાં ગ્રેવી નાખી દેવું. આ ગેસ એકદમ ધીમો કરી દેવાનો, નહીં તો આપણે આ મરચું બળી જાય એમ. તો બધી ગ્રેવી આપણે આમાં નાખી દેવું. હવે આને આપણે થોડીક વાર પાકવા દેવું. આ રીતે હલાવતા રહેવું. એકદમ તેલમાં સરસ ગ્રેવી આપણી પાકી જાય ત્યાં સુધી. આમાં આપણે આ રીતે તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી પકાવવાનું એમ. એટલે આપણે સિંગદાણા કાચા નાખ્યા હોય તો એ એકદમ સરસ તેલમાં ભૂકો શેકાઈ જાય આ રીતનું. થોડુંક આપણે મીઠું નાખશું. આપણે પીસવામાં તો નાખ્યું જ હતું, પણ તોય થોડુંક નાખશું. હવે આપણે આ ડુંગળીને ટમેટાં આમાં નાખી દેવું અને મિક્સ કરી લેવું. ઘણીવાર એવું હોય કે કંઈ શાક આપણે ઘરમાં ન હોય, ડુંગળી ટમેટાં તો આપણે ઘરમાં હોય જ એમ, તો આ રીતે આપણે બનાવી શકીએ એમ, થોડુંક અલગ લાગે એમ શાક. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું, બહુ વધારે નહીં. આ રીતે આમાંથી બધું આપણે આવી જાય એમ.
થોડાક લીલા ધાણા નાખી દેવું અને થોડીક વાર પાકવા દેવું એકાદી મિનિટ માટે. તમારે જેવી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે રાખી શકો, કે પાતળી કરવી છે તો પાણી વધારે નાખવાનું અને એમ લાગે કે આપણે ઘાટી જ રાખવી છે તો એ પ્રમાણે ઓછું પાણી નાખવાનું. તો આ રીતનું સરસ ખાવામાં સારું લાગે છે એમ. તો થોડીક વાર પાકવા દેવું. તો આને આપણે પકાવી લીધું છે. તો ગેસ આપણે હવે બંધ કરી દેવું અને નીચે ઉતારી લેવું અને થોડાક ધાણા હજી નાખશું લીલા આપણે. અને આમાં તમારે ખટાશ નાખવી હોય તો ખટાશ પણ નાખી શકો એમ, દહીં નાખવું હોય તો થોડુંક દહીં પણ નાખી શકો, પણ આપણે ટમેટાં વધારે નાખ્યા છે એટલે નથી નાખ્યું એમ. તો આને આપણે હવે સર્વ કરી લેવું. તૈયાર છે આપણું ડુંગળી ટમેટાનું ગ્રેવીવાળું શાક. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ડુંગળી ટમેટાનું ગ્રેવીવાળું શાક.